એ નહીં, અમે હે ને મહિનામાં એક વખત, એક બે વખત ઝાડા થઈ જાય.
હાલ તો કે બધું ખવાય.
હાલ તો કે બધું ખવાય. હાલ તો ના કીધું કે બધું ખાવાનું.
ખાવાનું જોઈએ એટલે જ કહું ને કે તાર પેટમાં શું ભરી જાય, ખાઈ જ
છે ને તે કોઠો હે ને, કોઠો ચોખ્ખો થઈ જાય. 15 દાડે, મહિને એક વખત, એક બે વખત ઝાડા થાય ને એ હારું.
લગ્ન આવી જાય કોઈનું નામ અહીંયા બાડું બે ત્રણ વાટકી પી જવાનું, સા કોઠો.
ના રે, એવું જ જઈએ જ નહીં એટલું તો કઈ હાવ એવું શું છે.
આ પેલા ઈ ગયો તો ને હરદવાર ગયો તો ને તેરી પેલી
ના હોય, સંડાસ થાય એટલે.
એવું જોઈને તાણ.
ગાયના દૂધની ખીર કરી છે તે બધા મને કે તમારી કઢી કે બધાની લીધી વાટકી અમારે ભાઈ.
કોવેડો નવરું ખા નોખ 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 અંદર.
હા બાપા, મને તો એમ કે ગાયના દૂધની કર ના ભાવો.
જેટલું પણ નોખ.
મર્યાદા રે તો તમારે સંડાસે મર્યાદા રે.
આ પાડા
મારે તો
સંડાસ મર્યાદા
આવશે.
ઘરમાં તમે
સારું લાગે ને એટલે બબે તમારી રેખા
એમ નહીં, ઘરમાં તમે ચકલી ચાલુ ચાલુ હોય તો પછી શું થાય?
હા, એ જ ને.
નવરું ખા ખા.
બધામાં માપ હોય.
માપ હોય રહો તો કશું તમને કોઈ તકલીફ ના થાય.
ના થાય.
ઝાડાની કે કશાયની.
કશિયાની.
બાસુંદી તો બૈરણ હદ, બૈરણ કશું ના થાય.
ખાઈને કોમ કરવાનું એટલે પચી જાય ને.
તમે જો ને બધા મોહનથાળ ને પૂરીઓ બધું બંધ ના કરી દીધું. મોહનથાળ, લાડવા ને શાક, પેલા પૂરીઓ ને એવું નહીં લેવાનું, ભજીયા.
પાકું જ માલ ખાવાનો.
એવું જ ખવાય.
પાકું જ.
અમે પોતું તો આખા
તો કશું ના
દાળમાં હાથ
ઘેર દૂધ નહીં ખાતા, બાસુંદી ખો, દૂધ ખો, હરખું જ છે ને.
નહીં સીતા?
અમે જેમ નહીં ભાવે ભાવે એટલે ખાઈએ.
ભાઈ પેલા ફ્રૂટ સલાડ ને બદામ.
હું જો, હું એવું કરી તમારી વાત નહીં.
તીખું ભાવે, તીખું ખાઈએ.
મારી વાત નહીં.
ભલે જે થવું હોય ત્યાં, પણ તીખું જ ભાવે અમને તો.
કરવાનું ચાલે.
તારી વાત નહીં, હું કહું એવું જ ખવાય.
આ બધાની વાત કરીએ ને તાર.
કશું બાસુંદો ખાવો દૂધમાં.
હેઠે અડી જાય, પોતું કરતું
મોહનથાળ, લાડવા એવું જ ખવાય. ના, હું તો આટલું શાક લગી
બાકી બોન, તમે તો કોક કયો, તમે શું ખો હો?
હું ના ખાઉં એવું. ગરીબ ભાવ.
બધું ખાવાનું, શું કરવા નહીં ખાવાનું? ભગવાને ખાવાનું શું આલ્યું?
આપણે ગોટાની હાહે નહીં, શાકની એને કે એવું નહીં.
આ નહીં ખાવાનું, તે નહીં ખાવાનું, પૂછું નહીં ખાવાનું, આ નહીં ભાવતું, બધું આકડો લાવે તોય ભાવ.
આવો.
સૂર્યને ડેડાને શાક કરે ને તોય ભાવ.
આવો કાલ કરીએ ખાઈ કાલ હું લઈ આવું ને ખાઈ ના ચાલ સબ.
આ બધા બે ગયા હતા કે શું શાક?
ચાલ વઘારી લાવું તું જો કટકા કટકા કરીને.
હા, તે બાફી જાય એટલે કશું ના થાય.
એટલે અસર સકરિયા જેવો થઈ જાય.
ના લાગે કશું બાપા.
એમ નહીં, આ પેલો આ શું કે ધોરા પેલા એડા હોય, એડાનો ઓમ ઓમ કે હા હા એડો અહીંનો ખીમો બનાવે એટલે તમે બટાકાનું ખો કે ખીમો
પેટે બોધાય, મટી પેટમાં દુખાતું તો ગાળો બોધાય. ગરમ કરી. પાકો.
બાબા જોવાતું છે એ તો ના જોવાય.
ખો. એમ નહીં, આપણે તો ખબર નહીં, આ બધા એમ કે હ, મને ચિત્રી તો ચડે.
ઓળખી જ નાખો.
ફુલેવરનું શાક કરે ને એવું થાય.
બસ હા, એવું જ થાય, એકચ્યુઅલી એવું થાય.
ઓળખી નાખાય.
શું ના ઓળખીએ? બધું ઓળખાય.
એને સ્મેલ થી ખબર પડે, સેમ તરત ખબર પડી જાય કે શું હોય.
આ લારીઓમાં અત્યારે આ ઠંડીના નક્કી લારીઓમાં એ જ હોય.
હા, એ જ હોય ને, તો શિયાળામાં તો એ જ હોય.
લારીઓમાં એ જ હોય.
હા, કઠોળમાં હશે કદાચ.
કઠોળ તો ઓછા ના.
મેહાણા કરી કરી મેહાણા.
હા.
ગોટાળા આવો.
જો ડોશીમાન ઊંઘના બગા હાયા હ હ હ હ કરી.
ચાલુ.
એ તો હોય.
હવે નીંદર આવી હે.
કરો.
કોલ છપાડો, ચાલુ રાખો.
મને ના ઊંઘ આવે ચોય કદી.
તો જેમ બગા કાતા.
બગાવું તો આવી.
બાસુદી કરે પોતું કરવાનું એટલે બૈરાને તો પોતું બાસુદી નેહરે તો પોતું તો અમે કરવાનું હોય ઘરમાં.
પણ એને થતું હોય ને આપણે થતું નહીં, બાસુદી ખાઈએ તોય ના થાય. પામતી એ નહીં તોય ખાઈએ પછી થાય. નકર ચેડી મોત પોતું ખાઈએ. પણ ખાતર પછી તોય થાય.
ઓના પર
અમને હારું ગોઠવી રાખે.
આવું
થતું જ નહીં.
ઓના પર બસ, આ બધું બસ.
બસ.
એક ડોલ વધુ જાય બીજું.
મુઈ બે ડોલે લે તો ત્રણ ડોલે લઈએ. તાણ પણ.
જો આ તાપણી અને તાપણીના ગપાટા, કોલસા કરે ને ભૂંગળા ફૂંકરા જો.
ક્યાં
સીતા બોલો હે.